નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી જમીન સસ્તા ભાવે ખરીદી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચવાની લાલચ આપનાર ઠગ બાર વર્ષે ઝડપાયો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો. જમીન દલાલીના નામે ઠગાઈ કરતા ઠગ સામે ગુજરાતમાં સાત સ્થળોએ જમીન ઠગાઈના ગુના નોંધવામાં આવ્યા હતા. હવે વાત કરીએ વિગતવાર તો વર્ષ બે હજાર બારમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાવડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા બાર વર્ષની પોલીસને હાથતાળી આપી રહેલા જમીન દલાલે બે હજાર સાતથી અમરેલી, નવસારી, અંકલેશ્વર, વડોદરા, બોટાદ, અમદાવાદ, સુરત અને ગોંડલ મળીને છ સ્થળોએ એક જ મોડસ ઓપરેન્ડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી રહ્યો હતો. તે દરમિયાન તાજેતરમાં જ ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું. તે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બે હજાર બારમાં થયેલ જમીન અંગેની છેતરપિંડી અને વિશ્વાસઘાતનો આરોપી વડોદરા આજવા ચોકડી વિસ્તારમાં આવેલ છે. જે માહિતીના આધારે ટીમ મોકલી એ ડિવિઝન પોલીસની ટીમે વડોદરાથી બહુનામધારી મહાઠગ ભરત મનજી ગઢાદરા ઉર્ફે ભરત મનજી પટેલ ઉર્ફે દર્શન શાહ ઉર્ફે સ્નેહલ મોરડિયાને ઝડપી પાડ્યો હતો અને ભરૂચ લઈ આવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar, Bharuch.